નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. કચ્છના વિવિધ ગામોમાં તિરંગા વિતરણ અને બાઇક રેલી દ્વારા તિરંગા યાત્રા યોજાઈ.
હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા. કચ્છના વિવિધ ગામોમાં તિરંગા વિતરણ અને બાઇક રેલી દ્વારા તિરંગા યાત્રા યોજાઈ. હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા સ્વચ્છતા કે સંગ અભિયાન સાથે રાજ્યના હાલમાં ઉત્સાહભેર વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલના માર્ગદર્શન હેઠળ કચ્છમાં સ્વતંત્રતા સપ્તાહની ઉજવણી અંતર્ગત વિવિધ જનજાગૃતિ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જે અંતર્ગત કચ્છના વિવિધ ગામોમાં અને જાહેર સ્થળોએ તિરંગા યાત્રા યોજાઈ હતી. હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા અભિયાન હેઠળ પલસાવામાં સરહદી વિસ્તાર ધોરડો તથા શ્રી બીબીએમ હાઈસ્કૂલ બિદડા ખાતે તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. આ અભિયાન અન્વયે રાપર નગરપાલિકા દ્વારા તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત લોદ્રાણી સરહદી વિસ્તારોમાં બીએસએફના જવાનો દ્વારા બાઇક રેલી કરી તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં બહોળી સંખ્યામાં નાગરિકો, જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય કક્ષાના પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, શિક્ષકશ્રીઓ, વિવિધ કર્મચારીઓના કર્મયોગીશ્રીઓ, શાળાના વિદ્યાર્થીઓ, યુવાનો તેમજ મહિલાઓ ઉત્સાહભેર જોડાયા હતા.